નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં રામ ભક્તોની ભરચક ભીડ વચ્ચે એટીએસ કમાન્ડોને મંદિરની અંદર મોકલવામાં આવ્યા, ગરબડ થવાની આશંકા. જ્યાં મિત્રો, બાવીસ જાન્યુઆરીએ રામલલાના રાજ્ય અભિષેક બાદ અયોધ્યાના દિવ્ય અને ભવ્ય રામ મંદિરમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. પોલીસ કર્મીઓ પણ ભીડને સંભાળવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. આ દરમિયાન મંદિરમાં વધતી ભીડને જોતા એટીએસ અને આરએફના જવાનોને રામલલા મંદિરની અંદર મોકલવામાં આવ્યા છે. ભારે ભીડ જોઈને રામલલાના દર્શન પણ થોડા સમય માટે રોકી દેવામાં આવ્યા હતા. ભક્તોના કવર હેઠળ કોઈ ખલેલ ન પડે તે માટે એટીએસ કમાન્ડો ટીમ અને એજન્ટને મંદિરની અંદર ચેકિંગ અને સુરક્ષા માટે મોકલવામાં આવ્યા છે. રામ મંદિરના અભિષેક બાદ અયોધ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને લોકો સવારથી જ મંદિરમાં પ્રવેશવાનો વારો આવે તેની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે અયોધ્યામાં ભીડને કાબૂ રાખવા માટે પોલીસ આસપાસના જિલ્લાઓમાં પણ સક્રિય થઈ ગઈ છે. અયોધ્યાથી સાઠ કિમી દૂર બારાબંકીમાં પોલીસે શ્રદ્ધાળુઓ મુલાકાતીઓને અયોધ્યા ધામમાં ન જવાની અપીલ કરી છે, કારણ કે ત્યાં મોટી સંખ્યામાં ભક્તો છે. તમામ પ્રકારના વાહનોના રૂટ પણ બદલી દેવામાં આવ્યા છે.